જય માતાજી મિત્રો, અમારા વ્લોગને વ્લોગના અંદર સ્વાગત છે તમારું. અને તમે ઘણા દિવસથી કહેતા હતા કે ગોમતીબાનો વીડિયો બનાવો બનાવો, તો ગોમતીબાને પકડી લાયા છીએ અમે. અને હવે ગોમતીબા જોડે પેચોટી આપણે કરાવવાની. હા, એક જણને પેચોટી પડી હતી એટલે વિડીયોનું પણ એમ ક મેળ આવી ગયો. તો ગોમતીબા આવ્યા તો આપણે પેચોટી હવે કરશે. તો તમે વીડિયો સ્કીપ ના કરતા પૂરો જોજો અને ગમે તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો. તો ચાલો વીડિયો હવે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આ બેન પેચોટીની હતી, કેટલા હતી પેચોટી?
આટલે એ ખસી જાય હોય તો આટલે હોય, આટલે હોય, આટલે હોય, આટલે હોય, હોય હોય તો આમ આમ કરી અને ત્યાં ઠેકાણે લાવવાનું.
હા હા હમ હમ જો આવી રીતના મસાજ કરવાનો, ગોળમાં આવી રીતના ઘસવાનું, ખાધ્યા વગર સવારમાં કરવાની.
નહીં નાખવું છે. ખાધા વાળા કરવાની, સવારે નહીં નાખવું છે, કશું ખાવાનું નહીં હોય તો જ પેચોટી ઠેકાણે આવે, નકર ના આવે. આ પેચોટીની કોઈ દવા નહીં. પેચોટી કરે તાણા પેચોટી ડ્યુટીના નેચે જ લાવવી પડે. ગમે એટલી દવા કરાવો ને તો એમાંના પેચોટી ઠેકાણે ના આવે અને મટે નહીં. મારા હાલ શું કરવાનું?
તો જો આવી રીતના મસાજ કરવાનો આપણો.
મારે.
જો આવી રીતના પછી કરવાના એટલે પેચોટી વચ્ચે આવી જાય, બાજુમાં હોય ને તો નહીં. આમાં ગોમતીબા પેચોટી કરી આલે, કોઈને કરવી હોય ને તો.
ઉતરી ગઈ.
તેલ થોડું વધારે લેવાનું હે ને, એટલે ફટાફટ આવી જાય.
હમ તેલ વધુ લઈ, હા તેલ વધુ લઈ લેજે. આમ તો છોડીએ ને ત્યાં ઠેકાણા આવી જાય. તેલ વાળા તો આવે જ જાય ને.
હમ તેલનો વધારે મસાજ કરવો પડે.
હા હા
અને નળ ભાગવા હોય ને તો નળ ભાગવાનું એ તમને બતાવશે છેલ્લે
હા,
કે આવી રીતે નળ ભગાય.
મને તો હાલ લાગે હું વિડીયો.
અને બીજી કોઈ રીત ના આવે?
હમ
બીજી કોઈ રીત ના આવે પેચોટી કરવાની?
ના, બીજું કશું નહીં.
ઓનાય જલ્દી આવી જાય ને.
ઉતરી ગયો. જો આટલે આ પેચોટી ઠેકાણે આવી જાય, ઠેકાણે આવી જાય, બરોબર.
હા
તાન ડૂંટીના નેચે જ આપવી જોવે, પણ ડૂંટીના નેચે જ આપવી જોવે પેચોટી.
હા,
જો આવી જાય છે, હવે આવી જાય કમ્પ્લીટ, બરોબર.
આવી જાય ને કમ્પ્લીટ. બરાબર.
આવી રીતના ભાગવાના તેલ લઈને અમે આમ આમ નર ભાગવાના, નરે આવી ભાગવાના,
નળ આવી રીતના સાઈડમાંથી લેવાના આવે, જુઓ આવી રીતના નીચે ઉતારવાનું.
આ નર આમ ભાગવાના.
આ રીતના ભાર દેવાનો થોડો હો, ભાર દેશો ને તો જ થશે એમ.
હા, કહું નર આવડી ભાગવાના. હા,
આવી રીતના નીચેથી આ ઉપરથી નીચેની તરફ આમ ઉતારો.
હા હા
પેચોટી થાય તો શું થાય ગોમતીમાં?
પેચોટી ખસી જાય તો ઝાડાને એવું થઈ જાય, પેટમાં દુખાય, ઝાડા થાય. પેચો ઠેકાણા લઈએ તો ઝાડા મટી જાય.
હા,
હા, એની કોઈ દવા નહીં અમુક. પેચોટી કરાવવી જ પડે. ડ્યુટીના નેચે પેચોટી આવે તો ઠેકાણે ઝાડાને એવું બધું બંધ થઈ જાય.
બરાબર.
નહીં આવી ગયું?
થઈ ગયું ને?
હા હા.
ભગાઈ જાય નળ? હા, રેડો. જો ગોમતીમાં પેલા માથે ઉઠશે પછી પાહા બોલશે.
જો પેચોટી કરાવવા આવે તો સવારમાં નૈણા કોઠ જ કરવી પડે. કશું ખાવાનું નહીં, કોઈ ચા નહીં પીવાનો, પાણી નહીં પીવાનું. અને પેચોટી કરાવી અને પછી ચા નાસ્તો કરવાનો, પાણી પીવાનું અને ચા નાસ્તા પેલું સૌ પેલી કરીએ તો કશું આપણને પેચોટી થાય નહીં, ઠેકાણા ના આવે, નૈણા કોઠે જ આવે.
હમ, સાચી વાત. અને પેચોટી કરાય પછી શું કરવાનું?
પેચોટી કરી અને પછી ચા નાસ્તો તરત કરી લેવો પડે. ચા નાસ્તો કરીને અને પછી ઊભું થવાનું, ચા નાસ્તો કરવો પડે પેચોટી કરીને.
પેટ ભરીને ખાવાનું નહીં? હા, પેટ ભરીને ખાઈ લેવાનું ધરાઈને, એટલે પેચોટી નહીં પડી રે, ખસી ના જાય ફરી વાર કી નહીં.
હા, પેટ ભરી ખાઈ લેવાનું. હા હા. અને આગળ તમારા ભાઈબંધોને મોકલાવજો વીડિયો.
આ વિડીયોને શેર કરજો એમ કે ગોમતીબા, તો આવાના આ વિડીયો અમે બનાવતા રહીશું.
હા, આ રીત વીડિયો બનાવવાનો.
હમ,
મટી જાય ને એટલે ગાયના રોટલી ખવડાવી આવવાની. એક
હા,
ગાયના મેલ્યો, કૂતરાને મેલ્યો, ગમે તે મેલ્યો, મટી જાય એટલે મટી જ જાય. ફિર પેચોટી કરાવવી ના પડે. કોઈ દવા જ નહીં ને કોઈ ડૉક્ટર કોને જવાનો પેચોટી કરાવી ખસી જાય તો તો પેચોટી કરાવવી જ પડે. પેચોટી કરાવી જ મટી જાય. ડૉક્ટરની કોઈ દવા જ નહીં ને આ પેચોટીની. હા, વીડિયો બનાવીને તમારા ભાઈબંધોને આગળ મોકલાવજો.
લાઈક કરજો ગોમતીમાં કે લાઈક કરજો ને આગળ શેર કરજો ને વિડીયો. મહેનત બહુ કરીએ અમે કહીએ.
હા હા, જલ્દી પાસ કરાવી દેજો.
હમ.
ટિંગ.
જેવા હશે ગોમતીમાં. મિત્રો, વિડીયો તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ નવા વિડીયો લઈને આવતા રહીશું અને મળીશું આવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.